નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર જો વાત કરીએ તો આગામી સમયની અંદર જોવા જઈએ તો એક અરબી સમુદ્ર અથવા બંગાળની ખાડીની અંદર એક મજબૂત વાવાઝોડું પણ બની શકે છે 15 મેની આસપાસ, કારણ કે વિપુલ પ્રમાણમાં ખૂબ જ મોટા પ્રમાણની અંદર હિન્દ મહાસાગરમાંથી ભેજ આવી રહ્યો છે અને આ ભેજને કારણે મિત્રો ખાસ કરીને દક્ષિણ ભારતમાં અને પૂર્વ ભારતના રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ પણ મિત્રો ખાસ કરીને જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં વાત કરશું ભારતની અંદર ચોમાસાની ક્યારે શરૂઆત થશે, ગુજરાતની અંદર ચોમાસાની ક્યારે શરૂઆત થશે અને ખાસ કરીને ગુજરાતની અંદર
વાવણી લાયક વરસાદ ક્યારે થશે અને કેવો થશે, કેટલા તબક્કામાં વાવણી થશે, કઈ તારીખે થશે, તેમજ આગામી 10 દિવસ ગુજરાતનું તેમજ મિત્રો ભારતનું વાતાવરણ કેવું થશે, ખાસ કરીને ગરમીને લઈને, વરસાદને લઈને, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને મિત્રો શું આગાહી છે, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને આપણે પહેલાં મિત્રો વાવાઝોડાની વાત કરી દઈએ તો અહીં મિત્રો તમે જોઈ શકો છો, અગાઉ પણ આપણે માહિતી આપી હતી એ પ્રમાણે જ ખાસ કરીને જોવા જોઈએ તો અત્યારે જે પવનની જે દિશાઓ છે એ મિત્રો આવી રીતે ખાસ કરીને જોવા જોઈએ તો પૂર્વના રાજ્યો તરફ ખેંચાઈ રહી છે અને હિન્દ મહાસાગરમાં, પેસિફિક મહાસાગરમાંથી વિપુલ પ્રમાણમાં ખૂબ જ ભારે પ્રમાણમાં ભારે જથ્થામાં ભેજ આવી રહ્યો છે અને ધીમે ધીમે આ ભેજનું પ્રમાણ આગામી સમયની અંદર વધશે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે મિત્રો છે 11 અને 12 તારીખની વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો એકદમ વધારે પ્રમાણની અંદર ભેજ છે એ ખાસ કરીને સમાઈ ગયો છે, જેને કારણે આ ભેજ છે કોઈ પણ જગ્યાએ મિત્રો સ્થિર નહીં થાય અને ધીમે ધીમે એક જગ્યાએ કેન્દ્રિત થતાં આગામી સમયની અંદર હિન્દ મહાસાગરની અંદર વાવાઝોડું પણ બની શકે છે અને આ વાવાઝોડું ખાસ કરીને બંગાળની ખાડીમાં પણ બની શકે છે અથવા મિત્રો અરબી સમુદ્રમાં પણ બનાવી શકે છે, અથવા વાવાઝોડું નહીં બને તો આ તમામ ભેજ મિત્રો ખાસ કરીને દક્ષિણ ભારતમાં થઈ અને આવી રીતે મિત્રો પૂર્વ ભારત તરફ આગળ વધશે. તો આગામી સમયની અંદર દક્ષિણ ભારતની અંદર એટલે કે કેરળ, કર્ણાટકની અંદર, ખાસ કરીને જોવા જઈએ તો બેંગ્લોરની અંદર ભારે વરસાદનું એલર્ટ પણ જોવા મળી શકે છે. આ બાજુ મિત્રો આંદામાન અને નિકોબાર ટાપુ ઉપર મિત્રો આવી જ રીતે વરસાદની ગતિ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સતત મિત્રો ચાલુ રહી છે, જેને કારણે આંદામાન અને નિકોબાર ટાપુની અંદર 20 તારીખની આસપાસ ચોમાસું વિધિવત રીતે બેસી જાય તેવી પૂરેપૂરી શક્યતા છે, કારણ કે સતત મિત્રો ખાસ કરીને અલ નીનોની અસર ઘટી છે અને ઇન્ડિયન ડાયપોલ છે એ એકદમ પોઝિટિવ બનતા મિત્રો ભેજ હવે છે ગુજરાત તરફ અને ભારત તરફ આવી રહ્યું છે. ધીમે ધીમે મિત્રો આ ભેજ છે આવી રીતે છે ખાસ કરીને થશે, ત્યારબાદ મિત્રો આવી રીતે સિમ્બોલ લેશે અને આવી રીતે છે ખાસ કરીને જોવા જઈએ તો પવનોની દિશા ચેન્જ થતાં ધીમે ધીમે કેરળની અંદર ચોમાસાની શરૂઆત થશે. કેરળની જો વાત કરવામાં આવે તો કેરળની અંદર લગભગ 100% મિત્રો આપણે વાત કરીએ તો ચોમાસાની શરૂઆત થઈ જશે. ધીમે ધીમે આગળ આવતા ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર ચોમાસાની વિધિવત રીતે એન્ટ્રી જોતા એવું લાગી રહ્યું છે કે 14 જૂનની આસપાસ ગુજરાતની અંદર વિધિવત રીતે ચોમાસું બેસી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો 10 જૂનની આસપાસ પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ ખાસ કરીને જોર પકડી ગઈ છે. એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો વધારેમાં 10 તારીખથી વાવણી લાયક વરસાદ પડવાની પણ શરૂઆત થઈ જશે અને 20 તારીખ સુધીની અંદર જોઈએ 20 જૂનની આસપાસ ગુજરાતની અંદર સારામાં સારી વાવણી ખાસ કરીને ઘણા ખરા ભાગોની અંદર થઈ જાય તેવી પૂરેપૂરી હાલ મિત્રો શક્યતા દેખાઈ રહી છે. કારણ કે અહીંયા તમે જોઈ શકો છો જે ખાસ કરીને ભેજ છે એ એકદમ વિપુલ પ્રમાણની અંદર, પુષ્કળ પ્રમાણની અંદર છે, એ સતત આગળ વધી અને આવતો રહ્યો છે અને એકદમ શાંત રીતે કોઈ પણ પ્રકારના વાવાઝોડા નથી, એકદમ ચોમાસું સારું જાય તેવી સ્થિતિ હાલ મિત્રો બતાવી રહી છે. હવે મિત્રો જોઈએ કે આગામી ખાસ કરીને 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે. આજે રવિવાર છે અને રવિવારની જો વાત કરીએ તો સાતમું દનૈયું છે અને સાતમું દનૈયું ગઈકાલે આપણે જોયું ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર દનૈયું બગડ્યું હતું. તમારા વિસ્તારમાં પણ કેવું વાતાવરણ હતું જરૂરથી મિત્રો ખાસ કરીને ગામનું નામ, તાલુકો, જિલ્લો અને વાતાવરણ કેવું છે એની કોમેન્ટ જરૂરથી ખબર કહેજો, એટલે ખાસ કરીને આપણે એનાલિસિસ થઈ શકે કે કયા વિસ્તારમાં દનૈયું બગડ્યું છે. અને આજનું વાતાવરણ જોવા જઈએ તો આજે પણ ઘણા ખરા ભાગોની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર કેટલાક વિસ્તારોમાં બપોર પછી ઘાટા વાદળો જોવા મળી શકે છે. આમ તો જોવા જઈએ તો આ દનૈયું ન બગડ્યું કહેવાય, કારણ કે આમ તો જે તાપમાન છે એ આગામી સમયની અંદર 43 ડિગ્રીની આસપાસ જવાનું છે. 43 ડિગ્રી તાપમાન એટલે ખૂબ જ ઘણું કહેવાય, જે વરસાદને ખાસ કરીને સારા માટે કહી શકાય, કારણ કે ગરમી પણ એટલી જ જરૂરી છે. તો આજે પણ ઘણા ખરા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. 6 તારીખે સોમવારે આઠમું અને છેલ્લું દનૈયું છે, ત્યારે પણ મિત્રો એકદમ આકાશ ચોખ્ખું રહે તેવી પૂરેપૂરી શક્યતા છે. 7 તારીખનો મેપ પણ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો કોઈ વરસાદને લઈને શક્યતા નથી. તમામ ભેજ છે એ ખાસ કરીને પૂર્વના રાજ્યો તરફ ખેંચાયેલો જોઈ શકો છો. તો 8 તારીખે 9 તારીખનો મેપ પણ જોઈ શકો છો. 10 તારીખનો, 11 તારીખનો મેપ છે તો ખાસ કરીને ત્યારે કોઈ ખાસ કરીને વરસાદની આગાહી નથી, પરંતુ અહીંયા 10 તારીખથી ધીમે ધીમે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડે તેવી શક્યતા દેખાઈ રહી છે. અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને જોવા જઈએ તો આ નીચેના ભાગમાંથી ભેજ આવવાને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ભાગ એટલે કે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના જે બોર્ડરના જિલ્લાઓ છે આ જિલ્લામાં 10 તારીખથી 10 તારીખ 10 મેથી વરસાદ છે જોવા મળે તેવી શક્યતા છે. 10 અને 11 તારીખે ખાસ કરીને ભેજ જોવા મળી શકે છે, કારણ કે હાલ મિત્રો જોવા જઈએ તો ખૂબ જ બફારાનું પ્રમાણ વયું ગયું. એનો મતલબ એમ છે કે ચોમાસું છે એ ખૂબ જ વહેલું આવી શકે છે અથવા મોટું વાવાઝોડું બને તેવી પૂરેપૂરી શક્યતા છે, કારણ કે ભેજ છે એ વિખેરાઈ ગયો છે અને ભેજ છે ખૂબ જ પ્રમાણમાં આવી રહ્યો છે, જેને કારણે આગામી ચોમાસું છે એ ખૂબ જ વહેલું બેસે અથવા મિત્રો મોટું વાવાઝોડું બને તેવી પણ શક્યતા રહેલી છે.
પવનની ઝડપ જોઈ લઈએ. પવનની ઝડપ ખાસ કરીને વરસાદ લાવવામાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવતી હોય છે. તો ગુજરાતની અંદર જોવા જઈએ તો હાલ મિત્રો પવનની ઝડપ છે એ ખૂબ જ તેજ રહેવાની છે. તમે સ્પષ્ટ જોઈ શકો છો, બપોર પછી પવનની ઝડપ છે એ 40થી લઈને 45 અને અમુક વિસ્તારમાં 48 અને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ પવન ફૂંકાઈ શકે છે. અહીંયા જોઈ શકો 6 તારીખથી ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અને કચ્છના દરિયાકાંઠે પવનનું ઝડપ વધારે રહેશે, જ્યારે અમદાવાદ, વડોદરા, મધ્ય ગુજરાતની આસપાસ પવનની ઝડપ ઓછી રહેતા ત્યાં વિસ્તારોમાં ગરમી છે એ ખૂબ જ તેજ પડવાની છે. તો અહીં તમે જોઈ શકો છો લગભગ 13 તારીખ સુધી તમામ વિસ્તારોની અંદર જોવા જઈએ તો ગરમીનું પ્રમાણ એટલે કે પવનની ઝડપ વધારે રહેતા ગરમીનું પ્રમાણ ઘટશે, પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર તેમજ સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, ભાવનગર, રાજકોટની અંદર ભારે ગરમી છે જોવા મળી શકે છે. આજે રવિવાર છે તો રવિવારની આગાહી પ્રમાણે તમે જોઈ શકો છો વડોદરાની અંદર 42 ડિગ્રી, અમદાવાદ, મહેસાણાની અંદર 40 ડિગ્રી, ભાવનગરમાં 41 ડિગ્રી, જ્યારે રાજકોટ, હળવદની અંદર 37 ડિગ્રી. એટલે કે તેજ પવનને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ગરમીની અંદર રાહત મળશે. પરંતુ સોમવારે 6 તારીખે તમે જોઈ શકો રાજકોટ, હળવદ, જૂનાગઢમાં પણ 40 ડિગ્રી, જ્યારે ઉત્તર ગુજરાતમાં મહેસાણા, અમદાવાદ, વડોદરાની અંદર 41 ડિગ્રી તાપમાન અને આ તાપમાન ધીમે ધીમે વધશે. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને મંગળવારે 7 તારીખે રાજકોટ, હળવદ, મહેસાણાની અંદર 42, 43, અમદાવાદમાં 43, વડોદરાની અંદર 43 અને ખાસ કરીને બુધવાર, મંગળવારે આપણે મતદાન પણ છે ત્યારે મિત્રો ભારે ગરમી છે લોકોને મુશ્કેલીમાં મૂકી શકે છે. અને ખાસ કરીને બુધવારે તમે જોઈ શકો વડોદરા, અમદાવાદ, મહેસાણા, હળવદની અંદર 43 ડિગ્રી સુધી તાપમાન અને રાજકોટની અંદર 42, કે ભારે ગરમી જોવા મળશે. પરંતુ તેજ પવનને કારણે બપોર પછી મિત્રો સાંજના સમયે ફરી મિત્રો રાહત મળશે અને ગરમી પણ એટલી જરૂરી છે જે આગામી ચોમાસાનો મિત્રો બેજ તૈયાર કરે છે. અને જેટલો મિત્રો ગરમી વધારે પડે, અંબાલાલ પટેલ ચોખ્ખું કહે છે કે જેટલા છે આમ તો જોવા જઈએ તો ગંગા અને યમુનાના મેદાનો તપે, એટલે કે રાજસ્થાન છે, દિલ્હી છે, ઉત્તર પ્રદેશ છે, આ ભાગોની અંદર ભારે ગરમી પડે તો જ મિત્રો આગામી ચોમાસાની અંદર સારો વરસાદ થતો હોય છે. તો ખાસ કરીને આ ગરમી પણ એટલી જ જરૂરી છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.